એ અમારા અમારા રે વાલા, એ અમારા છગનભાઈ બોલાવે એ મગનભાઈ આવો વાલા. એ વાયા વીરાવાડી વડલા હેઠ લાડીલા મારા. એ અમારા નાના ભાઈ બોલાવે મોટા ભાઈ એ આવજો વીરા મારા.
એ જી આવો ભાઈ અડી વટલાએ તવીરા મારા. નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
એવા નાના ભાઈ ના બોલાવ્યા મોટા ભાઈ આવી રે.
નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવી રે.
એ આવ્યા વીરા મારા વીરા, આવ્યા ગાય વાડી વડલા હેઠ લાડીલા મારા. નાના નો બોલાવ્યો મોટો ભાઈ આવી ગયો રે. એ ભાઈ જય ઠાકર વીરા, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર. નાના ભાઈ, બોલ બોલ ભાઈ.
સારું છે ને ભાઈ?
બસ મજામાં હો ભાઈ.
ઘણા સમયથી મારો ભાઈ મને દેખાણો ને, આ ઠાકરની દયાથી મારો ભાઈ આવ્યો છે. એ ભાઈ તું આવ્યો છું તો ભાઈ ભાઈ ભેગા થઈ વાવણી કરવા તો જવું પડશે ને.
આવવું પડે ભાઈ.
એ ઠાકર આપાનું નામ લઈને, રામા આપાનું નામ લઈને હાલ ભાઈ વાવણી કરવા જાવી.
હાલ ભાઈ.
પણ ભાઈ આપણે છે ને ઓલા પોકરણગઢના પાદરથી નથી જવાનું.
કેમ?
તને નથી ખબર?
ના ના,
એ પેટ પુત્ર વાંજિયા છે ભાઈ.
પણ ઈ આજ નહીં મળે ભાઈ.
આ તો હાલ તારું કેવાથી હાલ આપણે જાવી જલ્દી હાલ.
જાય.
વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા એ હાલ્યા એ હાલ્યા.
એ વાવણી કરવા આયા ભાઈ, એ વાવણી કરવા આયા રે.
એ આમાં મળ્યા અમને વાલા મારા રે. આમાં મળ્યા અજમલ રાજા, રાજા એ અવળા સુકન એ થાય ભૈલા.
એ હમારે મોયા હમારે મોયા હમારે મોયા મલા રાજા હે અવળા સુકન થયા રે.
હા પ્રધાનજી, આ ખેડૂત ભાઈઓ પોતાના ખેતરની માલિપા વાવણી કરવા માટે જતા હોય એવું મને લાગે છે. આપણને જોઈ અવળું ફરી શા માટે ઊભા છે એ વાતની ખરી ખાતરી કરો.
એ અવળું ફરીને કેમ ઉભા રબારી ભાઈ, અવળું ફરીને કેમ ઉભા રે?
એ લાંબી લાકડીયું ઘેર ભૂલાયેલા પરધાન વાલા, એ લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા રે.
એ લાંબી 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 એ લાંબી લાકડીઓ તમારી સાથે ખેડૂત ભાઈ, એ લાંબી લાકડીઓ તમારી સાથે રે.
એ વાત કેરા એ વાલા મારા રે, એ હાથ કેરા કડલા ભૂલાયેલા પરધા, એ હાથ કેરા કડલા એ ભૂલ્યા.
અરે હા ખેડૂતો ભાઈ, બધું વસ્તુ તમારી હોવા છતાં સાથે પણ તમે શા માટે જૂઠું બોલો છો?
અરે ભાઈ, આપણે મહારાજાને મળી લેવી ભાઈ. મહારાજાને ખેડૂત ભાઈના પ્રણામ છે બાપુ.
તમને પણ મારા પ્રણામ છે. અરે ખેડૂત ભાઈ, સર્વે સામગ્રી તમારી સાથે હોવા છતાં તમે જૂઠું શા માટે બોલો છો?
અરે મહારાજ, આજ હું તમને જે વાત કહું એથી તમને હૃદયમાં દુઃખ તો નહીં લાગે ને બાપુ?
ભાઈ, સત્ય કહેવાથી કોઈ દિવસ કોઈ વાતની રીં સડતી નથી. આજ કદાચ તમે જૂઠું બોલો ને તો રીં સડે. માટે જે કાંઈ પણ હોય તે મને સત્ય કહો. આજ તમે સાચું ને સત્ય ન કહો તો તમને શંકર ભગવાનના સોગંદ છે. માટે જે કાંઈ પણ હોય તે મને સત્ય કહો.
અરે બાપુ, અમે જાતા હતા વાવણી કરવા. કહેવતમાં કહેવાય છે કે વાંજિયાના ઘરે ચકલા માળા પણ નથી બાંધતા, તો વાંજિયાના સુકન કેમ લેવા જોવે? એટલા માટે અમે તમને જોઈ અવળું પરીને ઉભા રહી ગયા બાપુ.
અરે ખેડૂતભાઈ, હું વાંજ્યો નથી. મારે તો લાસા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું કઈ રીતે વાંજ્યો કહેવાય?
અરે બાપુ, આજ જો બોલવામાં કાંઈક ભૂલ થાય ને તો રાજના સોરું સમજીને માફ કરી દેજો બાપુ. અરે બાપુ, દીકરી તો પારકા ઘરની આસ કહેવાય. આજે પરણાવો, કાલ પોતાના સાસરે વહી જાય. તમારે કોઈ પુત્ર હોય તો રાજગાદીનો વારિસ બને, નકર એક દિવસ તમારા ગયા પછી પોકરણ ગઢને તાળા દેવાનો વારો આવે બાપુ, તાળા દેવાનો વારો આવે.
હા ખેડૂતભાઈ, તમારી કેવી વાત બહુ સત્ય છે. આજે તમને અવળા સુકન થયા હોય તો કાલ સવારે સારા સુકન લઈ તમારા ખેતરની માલિપા તમે વાવણી કરવા માટે જાજો, તમને રાજ તરફથી ઇનામ ભેટ મળશે.
અરે બાપુ, જો વાંજિયાના સુકન નો લેવાતા હોય તો વાંજિયાનું ઇનામ થોડું લેવાય. તમારું ઇનામ તમને મુબારક બાપુ. તારા તારા કરી દીધા. હાસુ હોય કીધું ભાઈ.
તો હાલ હવે સુકન લેવા જાય.
હા, એ તારે બંગલા બાગ બગીચા ને એ પૈસા કેરું ગાડું, એ મારે આંગણે રે રામાનો દીવો, એ જય રામા ધણી રોજનું યજવાડું. એ સતના માર્ગે હાલું તો ડરવાથી એ દુનિયાનું, એ મારી ખબરું લેતો વાલો રામ રણુ જાવાલો. એ રોજનું અજવાળું અજવાળું અજવાળું. એ સુકન લેવા હાલ્યા ખેડૂતો ભાઈ, એ સુકન લેવા એ હાલ્યા મારા.
એ સુકાના લેવા ખેડૂત ભાઈ, સુકાના લેવા રે.